என் கூட பேசுற தோதோவா உனக்கு நேருல காட்டட்டுமா? எனக்கு பிடிச்ச எல்லா இனிப்பும் சாப்பிட தரட்டுமா?
તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે, મતલબ કે ગણપતિ લેવા માટે. હમણાં ફેસ રિવીલ કર્યું, મતલબ કે સરપ્રાઈઝ હતું એટલે કશું બોલ્યા નહીં. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છે, બતાવું મેં તમને, જોઈ લો આ રહ્યા. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, તમારું સ્વાગત છે મેહુલ રાઠવાના એક નવા વ્લોગ, ધમાકેદાર વ્લોગમાં. અને આજનો વ્લોગ ગાઈસ સ્ટાર્ટ કરીએ છીએ આપણે 9:30 જેવો. અને ગાઈસ, આજે મતલબ કે આપણે એક એમ સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ શું છે એ તમને મેં મતલબ કે આપણે તમારે વ્લોગમાં બન્યા રહેવાનું. તો આગળ આપણે જશું એટલે તમને મેં બધું બતાવી દઈશ શું સરપ્રાઈઝ છે. અને આપણે ગણપતિ બાપાનું કામ પણ મસ્ત ગાઈસ ચાલી રહ્યું છે. અને તમને મેં હમણાં નીચે જઈને પણ બતાવું, મતલબ કે કેવું સર ખતરનાક ગાઈસ કરી દીધો છે આપણે મંડપ. જોઈ લો, અહીંયાથી ઉપરનો વ્યૂ આવો નજારો છે. અને દેખો ગાઈસ, આજે તપ કાઢ્યો છે, કેમ કે કાલે બે દાડા વરસાદ પડ્યો હતો ફૂલ ગાઈસ. તો ગાઈસ, દેખો નજારો આપણે ઢાબા પરથી. અને આપણે આજે આપણે જવાનું છે એક વસ્તુ લેવા. તો શું લેવા જવાનું છે તો ગાઈસ, તમારે આગળ બ્લોગમાં જોઈ લેવાનું. તો મળીએ આપણે થોડી વાર પછી. તો હવે જઈએ નીચે, મળીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે નીચે આવી ગયા છે અને અમને બેઠા છે. અને આપણે મતલબ કે દેખાડું મોંડવો કેટલો મસ્ત થઈ ગયો છે. ચાલો, આભાર વિશાલ. તો ગાઈસ, આપણે મોંડવો કમ્પ્લીટ થઈ ગયો છે, તો જોઈ લો. અને અંદર ડેકોરેશન છે અને જોઈ લો, આપણે મસ્ત ગાઈસ નજારો થઈ ગયો છે. અને બે દાડા ફૂલ મહેનત કરી એટલા માટે અને વાઘ મતલબ કે બધી. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. અને આપણે આજે જ જવાનું છે એક વસ્તુ લેવા. તો ગાઈસ, બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. શું લેવા જવાનું છે તમને આગળ બતાવી દઈશ. અને આ બધા લોકો આવવાના છે. વિશાલ, તું આવવાનો? ગાઈસ, આ બધા આવવાના છે, તો બન્યા રહેજો. સરપ્રાઈઝ શું છે તે તમને આગળ બતાવી દઈશ. તો મળીએ થોડી વાર પછી. ગાઈસ, આપણે મતલબ કે દેખાડું છું આગળનો નજારો, જોઈ લો. આ આપણે અલગથી છે અને બીજું બતાવું મેં તને. તો દેખ લો આગળનો નજારો મેં તમને બતાવું. એકદમ ગાઈસ મસ્ત કરી નાખ્યું છે હમણાં, જોઈ લો. અને આપણે ગણપતિ બાપાને ડેકોરેશન થોડું બાકી છે અને આવ્યું મતલબ કે અહીંયા એક પોસ્ટર આવશે તે અને થોડું બાકી છે એટલા માટે. તો બન્યા રહેજો બ્લોગમાં, થોડી વાર પછી આપણે મળીએ.
તો ફાઇનલી ગાઈસ bodeli આવી ગયા છે અને થોડું કામ છે એટલા માટે આવ્યા છે. અને એક આ ભાઈબંધ આપણો ઋતો આ પણ આવી ગયા છે. અને આપણે જવાનું છે એક વસ્તુ લેવા ગાઈસ. તો હું લેવા જવાનું છે એ મતલબ કે ઋતાને પણ ખબર છે, પણ ઋતો પણ સરપ્રાઈઝ રાખે છે. હું ઋતા હું લેવા જવાનું કહેવાનું નહીં?
નહીં કહેવાનું.
તો ગાઈસ આપણે જવાનું છે તો બન્યા રહેજો. અને હવે થોડી વાર કામ પતાવીને પછી આપણે ઘરે જઈશું, તો મળીએ થોડી વાર પછી. અને ગાઈસ આપણે ઊભા છે ડભોઈ છોટાઉદેપુર રોડ પર. તો ફાઇનલી ગાઈસ bodeliનું કામ પતી ગયું છે અને આપણે જઈએ ગાઈસ ઘરે, કેમ કે હવે કામ પતી ગયું એટલા માટે. તો ગાઈસ બન્યા રહેજો વ્લોગમાં. ફાઇનલી ગાઈસ bodeliથી ઘરે આવી ગયા છે અને હવે મતલબ કે થોડી વારમાં એક જગ્યાએ જવાનું છે, તો બન્યા રહેજો વ્લોગમાં. બધા મિત્રો પણ આવે છે, તો મળીએ થોડી વાર પછી. ફાઇનલી ગાઈસ આપણે જઈએ છીએ એક જગ્યાએ, બતાવું મેં તમને, ટ્રેક્ટર લઈને જઈએ છીએ. અને આપણા હાર્દિકભાઈ, જીતાભાઈ, જીતા શું લેવા જઈએ? હવે ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે ને આપણે જઈએ, તો મળીએ રસ્તામાં, બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ આપણે જઈએ છીએ ગણપતિ લેવા માટે અને મતલબ કે જાંબુઘોડા જઈએ છીએ હમણાં. તો આપણે આખું મતલબ કે બધા મતલબ કે જે યુવક મંડળ છે તે પણ આવે છે. આ છોરો અને આપણા ડ્રાઈવર સાહેબ. તો બન્યા રહેજો, રસ્તામાં મળીએ. આપણે પહોંચી ગયા છે મતલબ કે ગણપતિ લેવા માટે. હમણાં ફેસ રિવીલ કર્યું, મતલબ કે સરપ્રાઈઝ હતું એટલે કશું બોલ્યા નહીં. તો ગાઈસ આપણે પહોંચી ગયા છે, બતાવું મેં તમને, જોઈ લો આ રીતે ને આપણો ગણપતિ ગાઈસ તમને મેં બતાવું, બન્યા રહેજો. અને દેખો આ નાના નાના પણ ગણપતિ છે, તો દેખીએ આપણે આગળ જઈએ તો આપણો ગણપતિ બતાવું. ચાલો ગાઈસ, તો ચાલો આપણે જઈએ ગણપતિ દેખવા માટે આપણો. તો ગાઈસ આ રહ્યો આપણો ગણપતિ
લેવી સુનો ભાઈ.
ભાઈ અને આપણા જીતો, આપણો અસ્મિત, હાર્દિકભાઈ બધા આવેલા છે. ને દેખો ગાઈસ, તો આપણો ગણપતિ જોઈએ. ચાલો મોટા મોટા ગાઈસ ગણપતિ છે, જોઈ લો આ બાજુ પણ. અને આપણો ગણપતિ અગર છે, બતાવું મેં તમને. બરાબર હા જોઈ લો ગાઈસ, ખતરનાક ગણપતિ. આ પણ બુકિંગ છે. અંકિતભાઈ નંદાઈ દીધો લાગે, અંકિતભાઈ નંદાઈ દીધો.
મારી છે આ.
હજારોનો ખર્ચો થતો રહેશે.
તો ગાઈસ દેખો, બધા મતલબ કે આપણે પણ આપણી મૂર્તિ લેવા માટે આવ્યા છે. તો ગાઈસ, બીજા પણ લોકો આવી ગયા છે, જોઈ લો, આ બધા એમની એમની મૂર્તિ લઈ જાય. અને આભાર ભાઈ.
પાછો બોલ દે પહેલા.
તો આ રહી, જોઈ લો બધા. અને એક આ ભાઈ મોડા આવ્યા તો, અને એક આપણા મામા છે, જોઈ લો. આ બાજુ બીજા પણ મિત્રો આવેલા છે. તો બન્યા રહેજો, મળીએ થોડી વાર પછી. દેખીએ, તમે દેખો, આ બાજુ પણ મૂર્તિઓ છે અને આ બાજુ પણ છે ગાઈસ. અને દેખો, મતલબ કે આ જેટલા પણ બુકિંગ કરાવીને છે એ બધા મતલબ કે ગણપતિ દાદાના મૂર્તિ પણ મોઢા પર ઢાંકી દીધેલી છે. અને આ મને બુકિંગ કરાવ્યું, આભાર. ને જોઈ લો, આપણે આગળ જઈએ છે. અને આ બાજુ બધા જોઈ લો,
ચાલ પેલ ફાયદારી પસંદ કર લે જા.
સેમ જ છે કે દીખી અક્ષયભાઈ અમારા. તો આપણે પણ એક પસંદ કરી લઈએ મૂર્તિ. તો ફાઇનલી ગાઈસ, આપણી મૂર્તિ પસંદ કરી લીધી છે, કેમ કે આપણે જે જાતે લેવાની છે તે મૂર્તિ. તો આપણી મૂર્તિ આ છે, મતલબ કે જોઈ લો આ મૂર્તિ. અને અક્ષયભાઈ આગળ જાય છે અને આપણા ભાવભાઈ, કેમ કે બે એક દાડાથી વ્લોગમાં નથી આવતા, પહેલી વખત આવ્યા છે. તો મતલબ કે નિલેશભાઈ એનું નામ છે, પણ આપણે પ્રેમથી ભાવ કહે છે. હું ભાવ જોરદાર. અને આભાર બે જણા. તો અને આ છે મામા આપણા આવે. તો બન્યા રહેજો વ્લોગમાં, મળીએ.
ઉતાર પેલા ને જવા દે ધીમે ધીમે.
તો ફાઇનલી ગાઈસ, આપણે મતલબ કે મૂર્તિને હાર ચડાવીએ છીએ હમણાં, કેમ કે હમણાં આપણે એક નવી મૂર્તિ લીધી આ બાજુ પણ અને આ બાજુ. અને આપણે જોઈ લો આપણા મામા. તો ગાઈસ જોઈ લો,
હેલો ભૈયા.
પૂરા ધીરો ધીરો. તો ગાઈસ, બધા આવી ગયા, મતલબ કે આપણી મૂર્તિ મેકાઈ જાય છે જો. તો અને એ લોકો બધા જાય છે, આપણે પણ જઈએ ટ્રેક્ટરમાં જ. તો બન્યા રહેજો બ્લોગમાં, હવે ઘરે જઈને આપણે મળીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે મતલબ કે ગણપતિ બેસાડી દીધો છે હવે, અને હવે આપણે જઈએ છે ઘરે. અને આ છે આપણા મામા. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો અને દેખો આપણી મૂર્તિ.
અને બધા લોકો મતલબ કે કઈ બેસી ગયા છે. અને મળીએ આપણે હવે ઘરે જઈને, તો બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈસ, ઘરે જઈને મળીએ. મૂર્તિ લઈ લીધી છે આપણે અને મતલબ કે હવે ઘરે જઈને ઉતારી દઈશું એને અને કાલે ગાઈસ મૂકવાની છે. અને આપણે ગાઈસ મૂર્તિ લીધી છે જાંબુઘોડાથી, જોઈ લો આ. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં, તો મળીએ આપણે ઘરે જઈને. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે જાંબુઘોડાથી ઘરે જવા માટે અને રસ્તામાં ગાઈસ મતલબ કે બધા લોકો ગણપતિ લેવા માટે આજે બહુ આવી ગયેલા છે, જોઈ લો આર્યા. અને આ બે માણસ જાય, જોઈ લો. અને આપણા ભાઉ અક્ષય કુમાર. તો ગાઈસ, મળીએ ઘરે જઈને, બન્યા રહો. ગણપતિ બાપા. તો ફાઇનલી ગાઈસ ઘરે આવી ગયા છે અને એ લોકો આવે છે પાછળ અને આપણે આવી ગયા હમણાં. તો ગાઈસ, બીજા લોકો બહાર જોઈ લો, આપણો મંડપ મતલબ કે અંકિતભાઈના ઘરે મેકવાનો છે હમણાં. અને અબર એક આવી, આ બધા આરામ કરે, જોઈ લો. અમારા એડવાન્સમાં વેટિંગ કરે છે કે બાપાને બધા વેટિંગ કરે છે. તો એ આવે છે ટ્રેક્ટરમાં, આપણે વહેલા નહીં આવે કેમ કે આપણે આવ્યા છે ગાઈસ ગાડી લઈને, જોઈ લો. તો મળીએ થોડી વાર પછી, એ લોકો આવે તો બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ મતલબ કે ગણપતિ ઘરે આવી ગયા છે અને દેખાડું મેં તમને, તો જોઈ લો આ બધા આવે અને દેખી લો આ માણસ બધા આવી ગયા. તો દેખી લો, અને આપણા નાના ગણપતિ પણ આવી ગયા, દેખાડું, આ જોઈ લો.
चंदनाची उटी कुमकुम केशरा, हिरे जडता मुकुट शोभतो बरा.
તો ગાઈસ, ફાઇનલી આરતી થાય છે, જોઈ લો, આપણે આરતી ચાલુ છે. ફાઇનલી ગાઈસ બધા મતલબ કે કામ કરવા આવી ગયા છે, કેમ કે આજનો દાડો છે એટલા માટે. તો ગાઈસ, કામ ચાલુ છે, જોઈ લો, આ બાજુ કામ કરે, આ બાજુ જીતાભાઈ. તો બન્યા રહેજો વ્લોગમાં, થોડી વાર પછી આપણે મળીએ.